હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ પ્રશાંત રાવલ છે અને આજે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ કે બોર્ડની અંદર પેપર પેટર્ન કઈ રીતે છે, બ્લુ પ્રિન્ટ કઈ રીતે છે, કયા ચેપ્ટરની અંદરથી કયો ક્વેશ્ચન કેટલા માર્ક્સનો પૂછાય છે. ઓકે, તો લેટ ગેટ સ્ટાર્ટેડ. જોઈએ આપણે પહેલા સૌથી પહેલા મારી પાસે બોર્ડનું પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ, બરાબર, ગુજરાત બોર્ડની અંદરથી ઓફિશિયલ અપલોડ કરેલી બે હજાર ચોવીસ પચીસની છે, બરાબર. કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનો સવાલ પૂછાશે, બરાબર. જેમ કે સૌથી પહેલા ચેપ્ટર નંબર એક છે, જે ટોટલ નવ માર્ક્સનું પૂછાય છે, બરાબર. તો નવમાંથી પાર્ટ એની અંદર કેટલા ગુણ? પાંચ ગુણ, બરાબર. પાંચ અને ચાર નવ, ચાર વધ્યા, બરાબર. તો ચાર માર્ક્સ જનરલ વિકલ્પો સાથે અથવા જનરલ વિકલ્પો વગર, બરાબર. ચેપ્ટર નંબર એકમાંથી માત્ર ચાર માર્ક્સ. હવે જો અહીંયા ચાર માર્ક્સનો મતલબ છે કે ચાર માર્ક્સ એટલે બે માર્ક્સના બે સવાલ પણ પૂછાઈ શકે અથવા તો ચાર માર્ક્સનો એક સવાલ પણ પૂછાઈ શકે, બરાબર. એટલે બે પ્લસ બે પણ પૂછાઈ શકે અથવા તો ચાર માર્ક્સનો એક સવાલ પણ પૂછાઈ શકે. એવી રીતે ચેપ્ટર નંબર બે છે માનવ પ્રજનન, બરાબર. ટોટલ નવ માર્ક્સનું ચેપ્ટર છે, એમાંથી બે જ માર્ક્સ માત્ર શેના છે? એમસીક્યુના છે, બરાબર. એવી રીતે એમાંથી જો જનરલ વિકલ્પો સાથે સાત માર્ક્સનું અને જનરલ વિકલ્પો વગર કેટલા માર્ક્સનું? અગિયાર માર્ક્સનું પૂછાય છે, બરાબર. સાત માર્ક્સ અને અગિયાર માર્ક્સ. જો જનરલ વિકલ્પો સાથે કેટલા માર્ક્સ છે? અગિયાર માર્ક્સ છે. એનો મતલબ કે બે માર્ક્સનો એક સવાલ પૂછાઈ શકે, ત્રણ માર્ક્સનો એક સવાલ પૂછાઈ શકે અથવા તો ચાર માર્ક્સનો પણ સવાલ પૂછાઈ શકે, બરાબર. એટલે ચેપ્ટર નંબર બે જે છે એ બે, ત્રણ અને ચાર માર્ક્સ માટે છે. એવી રીતે ચેપ્ટર નંબર ત્રણ છે પ્રજનનિક સ્વાસ્થ્ય, ટોટલ કેટલા માર્ક્સ? સાત માર્ક્સ, બરાબર. એમાંથી પાંચ માર્ક્સ તો માત્ર કોના છે? પાર્ટ એના, બરાબર. જો તમે ધ્યાન રાખજો કે પાર્ટ એની અંદર જે ચેપ્ટર જે છે વધારે માર્ક્સ કન્ટેન કરતું હોય, બરાબર. જેમ કે જો પાંચ માર્ક્સ, પાંચ માર્ક્સ, પાંચ માર્ક્સ, બરાબર. આ ચેપ્ટર જે છે આના માટે આપણે શું કરવાની છે? પાર્ટ એની અંદર વધારે મહેનત કરવાની છે, બરાબર. ફોકસ વધારે એમાં શેમાં કરવાનું? પાર્ટ એની અંદર, બરાબર. Biology વિષય એવો છે, થિયરી જે છે એ આવડી જશે, પણ પાર્ટ એ જે છે એની અંદર ટ્વિસ્ટ કરેલા એમસીક્યુ સૌથી વધારે પૂછાતા હોય છે, બરાબર. બીજું જુઓ ચેપ્ટર નંબર ચાર જે છે, બરાબર, ટોટલ નવ માર્ક્સનું છે, એમાંથી ત્રણ માર્ક્સ કેના? તો કે ભાઈ પાર્ટ એની અંદર છે, બરાબર. છ માર્ક્સ જે છે જનરલ વિકલ્પ વગર અને દસ માર્ક્સ જનરલ વિકલ્પ સાથે, બરાબર. જનરલ વિકલ્પ સાથે મતલબ કે દસ માર્ક્સ છે ને, તો એની અંદર બે માર્ક્સનો પણ અથવાનો સવાલ આવી શકે, ત્રણ માર્ક્સનો પણ આવી શકે અને ચાર માર્ક્સનો પણ એક અથવાનો સવાલ આવી શકે, બરાબર. જનરલ વિકલ્પ સાથે એટલે કે જનરલ વિકલ્પ સાથે ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાઈ શકે? તો દસ માર્ક્સની અંદર દસ માર્ક્સનું એની અંદર વધુમાં વધુ શું કરી શકે? પૂછી શકે, બરાબર. જો આના વખતે આના માટે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, પ્રકરણ દીઠ ગુણભાર નમૂના પ્રશ્નપત્ર મુજબનો છે જે બદલાઈ શકે છે, બરાબર. પ્રકરણ દીઠ ગુણભાર બદલાઈ શકે એનો મતલબ કે અહીંયા ચાર માર્ક્સ પૂછાલો છે, બરાબર. તો એમ ચાર માર્ક્સનો જ સવાલ પૂછાય એવું જરૂરી નથી, બે માર્ક્સના બે સવાલ પણ પૂછાઈ શકે, પણ ટોટલ યુનિટનો ગુણભાર પચીસ હોવો જોઈએ, બરાબર. કેટલો હોવો જોઈએ? પચીસ, બરાબર. તો પચીસ યુનિટ વનની અંદરથી ટોટલ કેટલા માર્ક્સનું પૂછાઈ શકે? પચીસ માર્ક્સનું, બરાબર. મોટા ભાગે જે છે આ ગુણધાર ગુણભારની અંદર ફેરફાર થતો નથી, બરાબર.
આનુવંશિકતાનો આણ્વીય આધાર ટોટલ કેટલા માર્ક્સ? નવ માર્ક્સ, બરાબર. ચાર માર્ક્સના તો એમસીક્યુ છે અને પાંચ માર્ક્સ જનરલ વિકલ્પો વિના અને પાંચ માર્ક્સ જ છે જનરલ વિકલ્પો સાથે. મતલબ કે આની અંદર કોઈ પણ અથવાનો સવાલ પૂછાશે નહીં, બરાબર. એવી રીતે બધા જ ચેપ્ટરની અંદર આપણને આપેલું છે કે ભાઈ માનવ સ્વાસ્થ્ય અને રોગો છે તો કેટલા માર્ક્સનું છે, બરાબર. તમારે આપણે ધ્યાન રાખવાનું છે કે ભાઈ આ જે પાંચ માર્ક્સના જે છે એમસીક્યુ, બરાબર, મોટા ભાગે પાંચ માર્ક્સ, બરાબર, એની અંદર આપણે શું કરવાનું છે, વધારે ધ્યાન રાખવાનું છે કે ભાઈ એમસીક્યુ એની અંદર આપણે મોટા ભાગે શું કરી લઈએ, કવર કરી લઈએ. અમુક ચેપ્ટર્સ એવા છે કે જે આખે આખા કેવા છે, થિયરિકલ છે, બરાબર. તો એવા ચેપ્ટરની અંદર એમસીક્યુની મહેનત કરવી પડે કે એ વધારે. ઓકે, તો થિયરિકલ ચેપ્ટર જે છે જેમ કે માનવ સ્વાસ્થ્ય અને રોગો, બરાબર, માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો, એવી રીતે સજીવો વસ્તી, નિવસન તંત્ર અને જૈવ વિવિધતા અને તેનું સંરક્ષણ, આ ચેપ્ટર્સ એવા છે જેની અંદર મહેનત એમસીક્યુની અંદર કેવી લાગે, વધારે લાગે, બરાબર. હવે આપણે જોઈએ અમુક સવાલ મેં કાઢેલા છે કે જે ચેપ્ટર નંબર એકથી છ ના છે, બરાબર. આઈએમપી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે છે એની મેં એક પીડી પીડીએફ બનાવેલી છે, જે હું તમને લિંક જે છે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ. બે માર્ક્સના સવાલ જો ચેપ્ટર નંબર એકમાંથી પૂછાતા હોય, જેમ કે આપણે અહીંયા કીધું કે બે પ્લસ બે, બરાબર, તો બે બે માર્ક્સના કેટલા, બે સવાલ પૂછાઈ શકે અથવા ચાર માર્ક્સનો એક સવાલ પૂછાઈ શકે. તો ચેપ્ટર નંબર એકમાં માત્ર બે માર્ક્સના અને ચાર માર્ક્સના સવાલ જ આપેલા છે, ત્રણ માર્ક્સનો પૂછાય જ ન શકે, બરાબર. ચાર છે, ત્રણ માર્ક્સનો પૂછાય તો શું થાય, એક જ માર્ક્સ વધે, તો એક માર્ક્સ જે છે એ ફ્લક્ચ્યુએશન ચાલે નહીં. ઓકે, તો બે બે માર્ક્સના બે સવાલ કાં તો ચાર માર્ક્સનો એક સવાલ. તો એ રીતે આપણે શું કરેલું છે, તો કે ભાઈ આખું ડિવાઈડ કરેલું છે ને એની એક આપણે પીપીટી બનાવેલી છે. ઓકે, હવે જોઈએ જોઈએ બરાબર. જો આપણી પાસે અહીંયા પીપીટી છે કે ભાઈ સૌથી પહેલા આપણે જોઈએ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, બરાબર, ટ્વેલ્થ Science ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે વર્ચ્યુઅલ Biology છે, બરાબર, બાય પ્રશાંત રાવલ. જોઈએ એકથી છ, બરાબર, ચેપ્ટર નંબર એકથી છ ની અંદર બે માર્ક્સના સવાલ જે છે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, એની આપણે એક પીપીટી બનાવેલી છે, બરાબર. પરાગરજની નિપજો, તેના ઉપયોગો, પરાગરજની જીવિતતા, તફાવત આપો લઘુ બીજાણુ જનન અને મહાબીજાણુ જનન, બરાબર. એવી રીતે લાક્ષણિક આવૃત બીજધારી વનસ્પતિ માંડકના છેદ દર્શાવતી આકૃતિ. જો મિત્રો બે માર્ક્સની સવાલની અંદર આપણે શું વસ્તુ ધ્યાનમાં લેવાની છે કે બે માર્ક્સનો સવાલ હોય મેક્સિમમ ઓછામાં ઓછા આપણે એની અંદર આઠ પોઈન્ટ લખવા પડે, બરાબર. જો આઠ પોઈન્ટ કરતા નાનો સવાલ બનતો હોય તો એના માટે આપણે શું કરવું પડે, સાથે સાથે ડાયાગ્રામ પણ શું કરવી પડે, ડ્રો કરવી પડે, બરાબર. અથવા તો આ બધી વસ્તુ ન પૂછાય, બરાબર, એકદમ નાનો સવાલ પૂછાયેલો હોય તો ડાયાગ્રામ જે આવડતી હોય તો દોરી નાખવાની, બરાબર. બાકી એમાં કોઈ પ્રોબ્લેમ નથી. બે માર્ક્સનો સવાલ જે છે એકદમ નાના જે છે, બરાબર, મેક્સિમમ જે છે ઓછામાં ઓછા એની માટે છ પોઈન્ટ લખવા પડે, વધુમાં વધુ આઠ પોઈન્ટ લખવા પડે, એનાથી લાંબો સવાલ થાય નહીં. ઓકે, એવી રીતે પરાગરજની જીવિતતા છે, તફાવત આપો. અને બીજું કે બે માર્ક્સના સવાલની અંદર જો લખેલું હોય કે આકૃતિ દોરવી, બરાબર, તો જ દોરવાની. બે માર્ક્સના સવાલની અંદર આકૃતિ પૂછાતી, જો આકૃતિ પૂછાય તો કઈ રીતે કે ભાઈ આ સવાલની અંદર આ આકૃતિ દોરો, બરાબર. જેમ કે અહીંયા છે જો હા, લાક્ષણિક આવૃત બીજધારી વનસ્પતિના અંડકના છેદ દર્શાવતી નામનિર્દેશન યુક્ત આકૃતિ દોરો, બરાબર. તો એના માટે આપણે ખાલી શું કરવાનું છે? આકૃતિ દોરો કરવાની છે. અને બીજું કે એની અંદર નામનિર્દેશન, બરાબર, લેબલિંગ કરવું એકદમ મહત્વનું છે, બરાબર. લેબલિંગ કરવા માટે જોજો, એક વસ્તુ ધ્યાનમાં લેજો, કોઈ પણ ડાયાગ્રામ આપણે દોરેલી હોય, બરાબર, તો એના માટે લેબલિંગ કરવા માટે આપણે શું કરવાનું? સ્ટ્રેટ લાઇનનો ઉપયોગ કરવાનો છે, બરાબર. તમે કોઈ પણ વસ્તુ લખો ને તો આવી રીતે સ્ટ્રેટ લાઇનમાં લખો, બરાબર. આવી રીતે મોટા ભાગના વિદ્યાર્થીઓ આ ભૂલ કરતા હોય, બરાબર. તો જે લેબલિંગ કરવાનું હોય તો એ રીતે આ રીતે શું કરે કે ભાઈ જે બાજુ લેબલનું નામ હોય એ બાજુ દોરે, બરાબર. આ કેવું છે? રોંગ છે, આ રાઈટ છે, બરાબર. તમારી આકૃતિની અંદર નામ જે ભાગમાં દર્શાવેલું હોય એ ભાગ દેખાતો હોય તો તમારી આકૃતિ સાચી, બરાબર. આકૃતિ તમે ડાયાગ્રામ જેવો પણ ડ્રો કરેલો હોય, બરાબર, એના સાથે કોઈ મતલબ નથી. નામ નિર્દેશન કેવું હોવું જોઈએ? સાચું હોવું જોઈએ. ઓકે, તો આ બે માર્ક્સના સવાલ થઈ ગયા. હવે આપણે જોઈએ ત્રણ માર્ક્સના સવાલ, બરાબર. ત્રણ માર્ક્સના સવાલની અંદર જો ત્રણ માર્ક્સ અને ચાર માર્ક્સના સવાલ જે છે એ રીતના છે કે એની અંદર ડાયાગ્રામ જો ન પૂછેલી હોય તો પણ શું કરવાનું? દોરી નાખવાની, બરાબર. ત્રણ માર્ક્સના સવાલ અને ચાર માર્ક્સના સવાલની અંદર આપણે ધ્યાન રાખવાનું છે કે ડાયાગ્રામ જો ન પૂછેલી હોય તો પણ શું કરી નાખવાનું? ડ્રો કરી દેવાની. જેમ કે સ્તન ગ્રંથિની રચના છે, બરાબર, તો એની અંદર ડાયાગ્રામ આપણે ડ્રો કરવી પડે, બરાબર. જો બાજુમાં તમને ડિસ્ક્રિપ્શન આપેલું હોય કે આકૃતિ જરૂરી નથી, બરાબર, તો જ આકૃતિ નહીં દોરવાની. બાકી એની અંદર આકૃતિ કેવી છે? ફરજિયાત છે, બરાબર. સ્તન ગ્રંથિની રચના, જરાયુ એટલે શું? હવે આપણી પાસે કેટલા ટોટલ ખાલી બાવીસ જ સવાલ છે, બરાબર. એકથી છ ચેપ્ટર માત્ર બાવીસ સવાલ, બરાબર. આ બાવીસ સવાલ કરો એટલે તમારે ક્યારેય વાંધો આવે નહીં. એવી રીતે ચાર માર્ક્સના આપણી પાસે છે આઈએમપી ક્વેશ્ચન્સ, બરાબર. ચાર માર્ક્સની અંદર પણ આપણે ધ્યાન રાખવાનું છે કે કઈ રીતે લખવાનું. હવે લખવાની રીત પણ જે છે ને એ કેવી હોય, બધાની અલગ અલગ હોય, બરાબર. કઈ રીતે લખવું છે તો ક્વેશ્ચન નંબર એક હોય, બે હોય, બરાબર. તો અહીંયા ક્વેશ્ચન નંબર મારી દીધો આપણે, બરાબર. પછી અહીંયાથી સવાલનો જવાબ લખવાનો ચાલુ કર્યો, બરાબર. તો હવે અહીંયા લાઈન છોડીને પણ તમે જવાબ લખી શકો, અથવા તો જો જે પણ તમે લખો છો એ કેવું સુવ્યવસ્થિત લાગવું જોઈએ, બરાબર. તમારા અક્ષર સારા છે ખરાબ છે એની સાથે કોઈ લેવા દેવા નથી, પણ તમે જે વસ્તુ લખો છો એ કેવી હોવી જોઈએ? સુવ્યવસ્થિત હોવી પડે, બરાબર. સામેવાળાને કોઈ પણ મેઇન પોઈન્ટ હોય એ દેખાવો જોઈએ. જેમ કે અહીંયા આપણે લખીએ ને ભાઈ સ્તન ગ્રંથિ, બરાબર, તો આ સ્તન ગ્રંથિ સામેવાળાને શું કરવું પડે? દેખાવું જોઈએ, બરાબર. સવાલનું નામ પણ લખો અને બીજું કે એમાં જે મુદ્દા આવતા હોય, પોઈન્ટ આવતા હોય, બરાબર, એને એકદમ પોઈન્ટ પાડીને લખો, જેથી સામેવાળાને ખબર પડે કે આ ભાઈને કંઈક આવડે છે, બરાબર. તો આ રીતે લખો.
બીજું, ચાર માર્ક્સની અંદર ડાયાગ્રામ ન આપેલી હોય, પહેલાં કીધું એ પ્રમાણે, બરાબર? ડાયાગ્રામ દોરવાનું એવું લખેલું હોય કે આકૃતિ જરૂરી નથી તો જ નહીં દોરવાની, બાકી આકૃતિ કેવી હોય? ફરજિયાત હોય. ઓકે, હવે આ જે પીપીટી છે, બરાબર, પીડીએફ છે, હું તમને લિંક જે છે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ. અને છ થી લઈ અને તેર ચેપ્ટર સુધીની જે પીડીએફ છે મેં બનાવેલી છે, બરાબર, એના માટે હું અપકમિંગ વિડીયો બનાવવાનો છું, એના માટે સાથે રહેજો. બીજું કે એમસીક્યુ માટે કઈ રીતે તૈયારી કરવાની છે, બરાબર, કયા ચેપ્ટરમાં કઈ રીતે કેટલા ગુણભાર આપવા, કેટલા એમાં મહેનત કરવી, બરાબર, એના માટેનો પણ એક નવો વિડીયો બનાવવાનો છું, તો સાથે રહેજો.